દુનિયાનો એક એવો દેશ જ્યાં એક પણ મુસ્લિમ નથી. દુનિયામાં ઘણા ધર્મોમાં માનનારા લોકો રહે છે. આપણે મોટે ભાગે હિન્દુ, મુસ્લિમ, શીખ, ખ્રિસ્તી ધર્મો વિશે વાત કરીએ છીએ, પણ દુનિયામાં એક અનોખો દેશ છે જ્યાં એક પણ મુસ્લિમ નથી રહી શકતા. તે દેશનું નામ છે વેટિકન સિટી, જ્યાં એક પણ મુસ્લિમ નથી રહેતા. વેટિકન સિટી વિશ્વનો સૌથી નાનો દેશ છે અને આ પોપ દેશ એટલે કે ખ્રિસ્તીઓના ઉચ્ચ ધર્મ ગુરુઓનો દેશ છે. આ ખ્રિસ્તી ધર્મનું જન્મસ્થળ છે. અહીં ધર્મના નિયમો ઘડાય છે. આથી અહીં એક પણ મુસલમાન રહી શકતો નથી. રસપ્રદ વાત એ છે કે પોપ શાસન કરતા દેશમાં મુસ્લિમ રહી શકતો નથી. જો ખરા અર્થમાં જોવામાં આવે તો આ દેશ ખૂબ જ નાનો છે. આ દેશ ફક્ત 44 હેક્ટર વિસ્તારમાં ફેલાયેલો છે. 2024ના ડેટા અનુસાર હાલમાં 496 લોકો વેટિકન સિટીમાં રહે છે. આ દેશ પાસે પોતાની સેના પણ નથી. આ દેશ ઇટાલીની રાજધાની રોમમાં સ્થિત છે. તેથી જ્યારે આ દેશની રક્ષા કરવાની વાત આવે છે ત્યારે કામ ઇટાલિયન આર્મી સ્વિસ ગાર્ડ દ્વારા કરવામાં આવે છે.